ઘણા સમયથી હું અને મમતા પિક્ચરોમાં સાથે નથી આવ્યા, તો દિવાળીના તહેવારોમાં અમારું એક પિક્ચર રિલીઝ થવાનું છે ને પિક્ચરની સ્ટોરી બે મિત્રો વચ્ચેની છે. એક મિત્ર ઠાકોર છે ને એક મિત્ર પટેલ છે. અને બે મિત્રો જ્યારે પણ ઠાકોરને મુશ્કેલી હોય ત્યારે પટેલ એને કેવી રીતે મદદ કરે છે અને પટેલને કંઈ કંઈ પ્રોબ્લેમ હોય તો ઠાકોર કેવી રીતે એની મદદ કરે છે, એવી સુંદર મજાની ફિલ્મ ઠાકોરની પટેલની પટલાઈને ઠાકોરની ખાનદાની એક સુંદર મજાની ફિલ્મ આવી રહી છે દિવાળીના તહેવારોમાં. એમાં મમતા સોની પણ ઘણા પિક્ચરો પછી અમે જોડે સાથે કામ કરી રહ્યા છીએ.
તમે બે મિત્ર છો એ વાત સાચી, પણ લાગે છે આ બે વફા પરદેશી ભૂલી ગયા. બે વફા પરદેશીમાં અમે બે બહેનો જોડે હતા, રીના સોની અને મમતા સોની. તો મિત્રો, પટેલની પટેલાઈ ને ઠાકોરની ખાનદાની, બે વફા પરદેશી પિક્ચર પછી અમે બે બહેનો પણ આ પિક્ચરમાં છીએ, પટેલની પટેલાઈ ને ઠાકોરની ખાનદાની. અને આજે જ્યારે આવા રૂડા ગરબા રમવાનો અવસર આપણા આંગણે આવ્યો છે અને અમને અહીંયા આમંત્રણ આપ્યું છે, એવા આપ તમામ ગ્રામજનોનું અને અમારા ફિલ્મના પ્રોડ્યુસર, જેમના એક કોલ પરથી, એક ફોન ઉપરથી અમે બંને અહીંયા આવ્યા છે, એવા રાજુભાઈ પટેલનું ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો, આવા શુભ પ્રસંગે જ્યારે આપ તમામ લોકો આવ્યા છો અને આ બધા તમે મોબાઈલમાં જે રેકોર્ડ કરો છો, મને એક શાયરી યાદ આવે છે કે સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી. અરે સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી અને પર્વત કોઈ સામે નીચો થતો નથી. અમને ગુજરાતી હોવાનું ગર્વ છે. ગર્વ છે ને રાજુભાઈ? અમને ગુજરાતી હોવાનું ગર્વ છે, કારણ કે ગુજરાતી માણસ બાયડી સિવાય કોઈના બાપથી ડરતો નથી. તો મિત્રો, આજે ખરેખર મોજ આવશે. આટલા સરસ કલાકારો પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અને આ વાત હતી રીના સોની અને મારી, જે બેવફા પરદેશી પિક્ચર પછી અમે લોકો આ ફિલ્મમાં આવી રહ્યા છે. વિક્રમજીની પણ આટલી બધી પિક્ચરોમાં જ્યારે અવતાર ધરીને આવું છું, હિરોઈને જ્યારે ઉડાડી મેલ્યા થયા પછી મને કે હા, આપણી તો મમતા સોની જ સારી.
જો અવતાર ધરીમાં છે ને મમતાએ મને ઉડાડ્યો તો સારું લાગે ભાઈ? ના લાગે ને સારું? હા, એટલા માટે બીજો હીરો
પણ હું ખરેખર કેટલી સારી છું. જો, બે વફા પરદેશીમાં જ્યારે સંજોગોના કારણે મારા લગ્ન બીજે થઈ જાય છે, હું મારા સસુરાલમાં નેડો પણ આવી જાય છે, હે, અને મારા પતિને મારવાની કોશિશો કરે છે. હા, અને એટલે જ હું કહી દઉં છું કે વિક્રમ, એમને જોઈને ના કહેવાય, અત્યારે તો હસી આવે. વિક્રમ, તું ચાલે જ અહીંથી. આજે તારી સામે તારી પ્રેમિકા નહીં પણ અમરની પત્ની ઊભી છે. અને એક પત્ની જ્યારે પોતાના પતિને બચાવવા જિદ્દ ચડે છે ને, ત્યારે યમરાજે પણ ખાલી હાથે પાછું ફરવું પડે છે.
એ યમરાજ પાછા ફરે, આ પાગલ પ્રેમી વિક્રમ નહીં.
બહુ ખુશ ના થાવ, મારી પાસે બંદૂક છે.
બંદૂકમાં છે ને નકલી ગોળી હતી, મને ખબર હતી આ કંઈક નાટક કરશે.
એ બધું તમે જવા દો ને. એક તો બધું સાચું સાચું કહી દો છો. એક તો બંદૂક, એ તો તમે સામેથી છટકી ગયા ને તો તમને ખબર પડત કે સાચી હતી કે ખોટી હતી બંદૂકમાં ગોળી.
એ તો હારુંથી હું સટકી ગયો, નહીં તો તારા ધણીને તો રોમ બોલે બોય રોમ. પણ જો એ પિક્ચરમાં એવું કરે જ ને તો મારા જેવા મારા આશિક કેટલા બધા સનેડાઓ છે, એ છે ને ખરેખર એમની ચોક બીજા પૈણી જઈએ છે ને તો તો જ એમ પેલા બચારા મારી આવશે. એટલે મેં જવા દીધો તારા ધણીને.
આ વાત તમે આ વાત એકદમ એમ તો સાચી. અમે લોકો સમાજ સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને જ પિક્ચર બનાવીએ છીએ. અને એના પછી આ તો વાત હતી મારી કે હું કેટલી સારી છું. એના પછી પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં માં કેવી બંદૂક લઈને એમની પાછળ દોડી હતી. હે, સારું, તો હવે આપણે અહીંયાથી દોડીએ. તો મિત્રો, ખરેખર આપ તમામ લોકોનું ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમે રૂકો તો ખરી, વાત તો કરવા દો મને. આમના ડરથી તો કોઈ પ્રેમ નહીં કરતું મને. તો આજે આપ તમામ લોકોનું ખૂબ ખૂબ ધન્યવાદ. લો બોલો.
બસ આપણી વચ્ચે ગુજરાતનું એક સારું નામ જિગ્નેશ કવિરાજ, બહુ સારા ગાયક કલાકાર અને મારા તો ખાસ મિત્ર છે, ભાઈ છે, તો ઉપસ્થિત છે, તમને મોજ કરાવશે. એમનું પણ પિક્ચર એક રિલીઝ થવાનું શૂટિંગ ચાલુ છે, જાનુ મારી લાખોમાં એક. ખૂબ ખૂબ અભિનંદન અને બેસ્ટ ઓફ લક. તમારી પિક્ચર પણ જેમ વિક્રમ ઠાકોર મમતા સોનીની પિક્ચર ચાલે છે એવી રીતે તમારી પિક્ચર પણ ચાલે એવી ભગવાન માતાજીની આશીર્વાદ. આ આશીર્વાદ તો એમના પ્રાર્થના, સોરી.
હા, વાત અહીંયા એ જ હતી કે જ્યારે જિગ્નેશ કવિરાજ આટલા આલ્બમમાં, પ્રોગ્રામમાં હિટ થઈ રહ્યા છે, એમનું પહેલું પિક્ચર જાનુ મારી લાખોમાં એક, અને જાનુ ક્યાંથી ગોતી લાયા ખબર છે? મુંબઈથી. અને એ કોણ છે ખબર છે? મારી નાની બહેન છે, નેહા સોની. તો મિત્રો, અત્યાર સુધી મારી મોટી બહેન અને મને તમે જોઈ છે, પણ હવે મારી નાની બહેન નેહા સોની એમની જાનુ બનીને આવી રહી છે, તો જરૂરથી પિક્ચર જોવા જજો. જશો ને? વાહ વાહ વાહ.
ચલો, અહીંયા વિક્રમભાઈ અને મમતાબેન આવ્યા તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. ત્યારે હવે બધાને વિનંતી કે ગરબામાં જોડાઈ જાજો એવી ખાસ વિનંતી છે. હા, અને બધા હવે ગરબામાં જોડી જાજો એવી ખાસ વિનંતી છે. ત્યારે હા એ અલ્યા હોઢણી મારી એ એ હોઢણી મારી આબુડાની હેલી મારા રાયકા ભલી સણારો હોઢણી રે.
અને થોડીક જગ્યા આપજો વિક્રમભાઈને જવા માટે, અને બધાએ ગરબામાં ગોઠવાઈ જાય એવી ખાસ વિનંતી છે. જય હો.
ભલે ભલે.
એ લાલ કસુમલ ચુંદડી ને ચોખલી આલે બા,
લાલ કસુમલ ચુંદડી ને ચોખલી આલી
એ લાલ કસુમલ ચુંદડી ને ચોખલી આલે બા,
લાલ કસુમલ ચુંદડી ને ચોખલી આલી
જય હો. હા, તેજ પડે આકાશમાં, તેજ પડે આકાશમાં ને જળતા ખોડિયાર મારી રમતી આવે રે, સધીમાં દોડતી આવે રે.
ખોડિયાર રમતી આવે રે, મામલડી દોડતી આવે.
એ ખોડિયાર મારી રમતી આવે રે, સધીમાં દોડતી આવે રે.
ખોડિયાર રમતી આવે રે, મામલડી દોડતી આવે.
ઓ લાલ કસુંબલ ચુંદડી ને ચોખલી આલે બા,
લાલ કસુમલ ચુંદડી ને ચોખલી આલી
અને તમામ ભાઈઓ બહેનો વિનંતી કે ગરબામાં જોડી જાય, દરેક જણ ગરબામાં જોડી જાય એવી ખાસ વિનંતી છે. અને આજે સ્ટેજ ઉપર કદાચ એક રૂપિયાથી માંડી એક લાખ રૂપિયા, કરોડ રૂપિયા આવે તો પણ મંદિરમાં દેવાનું છે, કોઈ કલાકાર લેવાનો નથી. એટલે બધાને વિનંતી, જેને જેને ખોડિયારમાં વાલા હોય, સતીમાં વાલા હોય, એ બધા વરસતા રહેજો. જય હો.
ભલે ભલે ભલે.
લાલભાઈ.
ભાઈ ભાઈ હો તોરણ મોજા ટોડલે ને કંકુડા વરસા,
તોરણ બાંધ્યા ટોડલે ને કંકોડા વરસા.
એ તોરણ મોજા ટોડલે ને કંકુડા વરસા,
તોરણ બાંધ્યા ટોડલે ને કંકોડા વરસા.
એ રણચંડીના વેલડા, રણચંડીના વેલડા કાંઈ ગગન માલે કાંઈ, સધી મારી રમતી આવે રે, ખોડિયારમાં દોડતી આવે રે.
સધીમાં રમતી આવે રે, મામલડી દોડતી આવે રે.
સધીમાં રમતી આવે રે, ખોડિયારમાં દોડતી આવે રે.
સધીમાં રમતી આવે રે, મામલડી દોડતી આવે રે.
એ લાલ કસુંબલ ચુંદડી ને ચોખલી આલે ભા.
હે લાલ કસુંબલ ચૂંદડી ને ચોખલી આલી માં. ભલે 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 ભલે.